નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 4 જુલાઈ 2025, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા મગની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે નવા મગના બજાર ભાવ કેવા રહે છે. નવા મગની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા મગના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
13 પાંચમાં વાર ગયા. 13 પાંચમાં આવે તો ભાઈ 1300 ને ભાઈ એમ મુજબ 44 48 50 52 54 53 60 52 64 78 74 72માં.
ભાઈ, આ મગનો ભાવ 1378 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. 1378 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1378 ભાવ. ભાઈ, આ મગનો ભાવ 1640 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટી મગ ભાઈ. જોઈ લો, દાણે પણ મોટા ભાઈ. મગની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ક્વોલિટીવાળો માલ હે ભાઈ. 1640 રૂપિયા ભાવ. જો ભાઈ, આ મગની ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. 1640 રૂપિયા ભાવ આ મગનો. જો ક્વોલિટી.
70 1460 રૂપિયામાં આવે તો ભાઈ લખીને બંસી લાલ.
ભાઈ, આ મગનો ભાવ 1468 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ, ક્વોલિટીમાં સારા ભાઈ. જોઈ લો, 1468 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1468 રૂપિયા ભાવનો આજનો. જો આ વકલ ભાઈ આખો. ભાઈ, 1426 રૂપિયા ભાવ થયો આ મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ. 1426 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ. 1426 રૂપિયા ભાવ મગના આજના. ભાઈ, આ મગનો ભાવ 1525 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા. જોઈ લો દાણા પણ. 1525 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં માલ પણ સારો, એકદમ ચોખ્ખો હે. 1525 રૂપિયા ભાવ મગના. જોઈ લો ક્વોલિટી મગની. ભાઈ, 1480 રૂપિયા ભાવ થયો મગનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. જોઈ લો, 1480 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1480 રૂપિયા ભાવનો આજનો. જો ભાઈ ક્વોલિટી. ભાઈ, આ મગનો ભાવ 1458 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી મોવો માલે ભાઈ. જોઈ લો, 1458 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટી મોવો માલે ભાઈ. જોઈ લો, 1458 રૂપિયા ભાવ. જોઈ લો.
સારું છે. 5 કટ્ટા બિલ નાખ. 52 54 55 60 13 60.
ભાઈ, આ મગનો ભાવ 1380 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં હવા મગે ભાઈ. જોઈ લો, ઝીણા મોટા હે ભાઈ મિક્સમાં. 1380 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1380 રૂપિયા ભાવ. ઝીણો મોટો મગ મિક્સમાં હે, 1380 ભાવ.
32 34 36 38 40 42 44 44, 42માં, 1442 રૂપિયામાં. 43, 48, 50, 1450 ઉભો રહ્યો. હાલો, 3, 4, 8, 70 જોઈ પારવાન કીધું જો.
ભાઈ, આ મગનો ભાવ 1468 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં વાહ ભાઈ, જોઈ લો, 1468 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, કસ્તર પણ છે ને ભાઈ, ઝીણાઈ છે એમ તો. 1468 ભાવવાનો આજનો. ભાઈ, આ મગનો ભાવ 1491 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, 1491 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1491 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ. ભાઈ, આ મગનો ભાવ 1500 રૂપિયા પૂરા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો, 1500 રૂપિયા ભાવ મગના ભાઈ. દાણે મોટા ભાઈ, જોઈ લો મગની ક્વોલિટી, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો. ભાઈ, આ મગનો ભાવ 1498 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, 1498 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, 1498 રૂપિયા ભાવ આ મગનો ભાવ. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ મગનો ભાવ 1578 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો એકદમ ચોખ્ખા અને દાણા પણ સારા, 1578 રૂપિયા ભાવ આ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી મવો માલે, 1578 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો ક્વોલિટી. ભાઈ, આ મગનો ભાવ 1648 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, દાણા પણ મોટા, 1648 રૂપિયા ભાવ મગના ભાઈ. જોઈ લો મગની ક્વોલિટી, 1648 રૂપિયા ભાવ જો આ મગનો ભાઈ. ક્વોલિટી માલ આવો હોય ભાઈ, જોઈ લો.